નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, શું તમે જાણો છો કે શેકેલા ચણા એ પોષક તત્વોનું પાવર હાઉસ કહેવામાં આવે છે? કારણ કે તેની અંદર ભરપૂર માત્રામાં protein, fibre, minerals, micronutrient, antioxidant અને ફેટી એસિડ હોય છે, જેને તમે ગમે ત્યારે ખાઈ શકો છો અને તે ગમે તે વ્યક્તિ પણ તેને ખાઈ શકે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને શેકેલા ચણા ખાવાના અમેઝિંગ 12 ફાયદાઓ વિશે વાત કરવાનો છું, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, એક માઇક્રો ન્યુટ્રિયન્ટ જેનું નામ છે સેલેનિયમ અને તે અનવોન્ટેડ સેલ, એટલે કે જે કેન્સરના જે સેલ હોય છે એને રોકવાનું કામ કરે છે. અને આ સેલેનિયમ ઘણી ઓછી વસ્તુઓમાં જોવા મળે છે અને જે ઘણી ઓછી વસ્તુઓમાં જોવા મળે છે એની અંદરથી એક વસ્તુ છે શેકેલા ચણા. મિત્રો, શેકેલા ચણા ખાવાથી બ્યુટેરિક એસિડના પ્રોડક્શનમાં વધારો થાય છે, જે એક ફેટી એસિડ હોય છે, જે ઇન્ફ્લામેશનને ઓછું કરવાનું કામ કરે છે, જે લંગ, બ્રેસ્ટ અને કોલોન કેન્સરના રિસ્કને પણ ઘણું ઓછું કરવામાં મદદ કરે છે. મિત્રો, શેકેલા ચણામાં ફાઇબર ભરપૂર માત્રામાં હોવાને કારણે તે રેક્ટલ કેન્સરના રિસ્કને પણ ઘટાડવાનું કામ કરે છે અને શેકેલા ચણામાંથી મળવાવાળા માઇક્રોન્યુટ્રિયન્ટ સેલેનિયમ જે સેરોટોનિનના લેવલને પણ વધારવાનું કામ કરે છે, જે મેન્ટલ હેલ્થ અને આપણી હેપીનેસ માટે ખૂબ જ સારું હોય છે. મિત્રો, શેકેલા ચણામાંથી મળવાવાળું સેલેનિયમ આપણને કેન્સરથી બચાવવાનું તો કામ કરે જ છે, સાથે સાથે આપણને ખુશ રાખવાનું પણ કામ શેકેલા ચણા કરે છે. મિત્રો, શેકેલા ચણામાં ઝીંક ખૂબ સારી માત્રામાં હોય છે, જે ખીલને રોકવામાં આપણી મદદ કરે છે અને શેકેલા ચણાની અંદર એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી એ સ્કિનના પીએચને બેલેન્સ રાખવાનું કામ કરે છે અને શેકેલા ચણામાં રહેલું મેગ્નેશિયમ સ્કિનને મોઇશ્ચરાઇઝિંગ રાખવાનું કામ કરે છે અને સાથે કોલેજનના પ્રોડક્શનને વધારવાનું કામ કરે છે, જેના પરિણામે તમારી સ્કિન ટાઈટ રહે છે, રિંકલ ફ્રી રહે છે અને એકદમ ગ્લોઈંગ બની શકે છે. મિત્રો, શેકેલા ચણામાં વિટામિન બી સારી માત્રામાં હોય છે અને સાથે સાથે એની અંદર મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે, જે તમારી સ્કિનને હેલ્ધી અને બ્યુટીફુલ બનાવી રાખવાનું કામ કરે છે અને એજિંગના સિમ્ટમને રિવર્સ કરવાનું કામ કરે છે. એટલે કે તમે નાની ઉંમર કે તમે મોટી ઉંમરના હો પણ તમે નાની ઉંમરના તમે દેખાવ છો. મિત્રો, જો તમે શેકેલા ચણામાં થોડું ગોળ મિલાવીને ખાઓ છો તો તમારી સ્કિન માટે એક વરદાન જેવું બની જાય છે, કારણ કે ગોળની અંદર ગ્લાયકોલિક એસિડ હોય છે, જે સેલેનિયમની સાથે મળીને ખૂબ જ ફાયદાકારક થઈ જાય છે, જેનાથી સ્કિન પર ગ્લો આવે છે અને આપણી સ્કિન પર ખીલ, ફાઇન લાઇન અને રિંકલ્સને દૂર કરવામાં મદદ કરે છે. બસ ખાલી જે સુગર પેશન્ટ હોય છે તેમને શેકેલા ચણાની સાથે ગોળ ખાવાનું નથી.
મિત્રો, શેકેલા ચણા વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, જે તમારા વાળને હેલ્ધી બનાવવાનું કામ કરે છે. શેકેલા ચણામાં વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે અને ખાસ કરીને વાત કરો તો તેની અંદર vitamin A, vitamin B6, zinc અને મેંગેનીઝ, જે તમારા હેરને મજબૂત બનાવવાનું કામ કરે છે. ઘણા લોકો ફેટ ઓછું કરવા માટે ખાવાનું ઓછું કરે છે, પણ ફેટ ઓછું કરવા માટે કેલરી ઓછી કરવી પડે છે, જે ઘણા બધા લોકોને ખબર હોતી નથી. અને આપણે સાથે સાથે ન્યુટ્રિશન પણ લેવા પડે છે અને જેની અંદર વાત કરીએ તો આપણે ફાઇબર અને પ્રોટીન ખાસ લેવા પડે છે અને કેલરી ઓછી કરવી પડે છે. મિત્રો, જે લોકો વજન ઘટાડવા માગતા હોય, જે લોકો ફેટ લોસ કરવા માગતા હોય, તે લોકો માટે જો સારામાં સારી વસ્તુ હોય તો એ છે મિત્રો શેકેલા ચણા, કારણ કે તેની અંદર લો ફેટ હોય છે, જેમાં સોડિયમ ફ્રી હોય છે, જેની અંદર હાઈ ફાઇબર હોય છે, જેની અંદર હાઈ પ્રોટીન હોય છે અને એની અંદર લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે અને કેલરી ખૂબ જ ઓછી હોય છે. અને ન્યુટ્રિશન વેલ્યુની જો વાત કરીએ તો એની અંદર ભરપૂર માત્રામાં ન્યુટ્રિશન હોય છે, જેના લીધે તમને કમજોરી લાવ્યા વગર તમે ઝડપથી વજન ઘટાડી શકો છો. અને શેકેલા ચણા શરીરમાં ફેટના એબ્ઝોર્પ્શનને પણ ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, શેકેલા ચણામાં કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ હોય છે, જે ધીમે ધીમે પાચન થાય છે અને તમે લાંબા સમય સુધી એ તમને ભૂખ લાગવા દેતું નથી અને તમારા શરીરમાં કમજોરી પણ લાવવા દેતું નથી, કારણ કે તેની અંદર ન્યુટ્રિશન વેલ્યુ ભરપૂર માત્રામાં હોય છે. અને એક વાત યાદ રાખજો, શેકેલા ચણાને ફોતરા વગરના હોય તો તે ખાવા નહીં અને ફોતરા વગરના શેકેલા ચણા ખાશો તો તે વજન વધારવાનું કામ કરશે, કારણ કે તેમાં કેલરી વધારે હોય છે અને ફાઇબર ઓછા હોય છે. એટલે જો તમારે વજન ઘટાડવું હોય, એટલે કે ફેટ લોસ કરવું હોય, તો તમે ફોતરાવાળા જ શેકેલા ચણાનો ઉપયોગ કરજો અને જો તમારે વજન વધારવું હોય તો તમે ફોતરા વિનાના ચણા ખાઈ શકો છો. મિત્રો, તમારે વેટ લોસ કરવું હોય તો ચણા ખાવાનો જો બેસ્ટ ટાઈમની વાત કરું તો તમારે સવારે બ્રેકફાસ્ટ કર્યા પહેલાં તમે અડધી વાટકી શેકેલા ચણા જો તમે બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તાના પહેલાં ખાઓ છો તો તેમાંથી ભરપૂર માત્રામાં તમને પ્રોટીન અને ફાઇબર મળશે. અને તમે બીજું સાંજના ટાઈમે અડધી વાટકી શેકેલા ચણા ખાઈ શકો છો. મિત્રો, શેકેલા ચણા બેસ્ટ નેચરલ એનર્જી સપ્લિમેન્ટ છે. શેકેલા ચણા ફાઇબરનો ખૂબ જ સારો સ્ત્રોત કહેવાય છે. એક કપ ચણામાંથી તમને અંદાજિત 15 ગ્રામ જેટલું ફાઇબર મળે છે અને ફાઇબર આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી હોય છે. અને મિત્રો, શેકેલા ચણામાંથી મળતું ડાયટરી ફાઇબર કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે, સાથે સાથે આપણા હાર્ટને એટલે કે આપણા હૃદયને હેલ્ધી રાખવાનું પણ કામ કરે છે અને આપણા પાચન તંત્રને મજબૂત રાખવાનું કામ કરે છે. મિત્રો, જે લોકો શાકાહારી હોય છે એ લોકો માટે પ્રોટીન ક્યાંથી લેવું એ એક મોટો પ્રશ્ન હોય છે. ઘણા બધા લોકો ડેરી પ્રોડક્ટ્સને પણ બંધ કરી દેતા હોય છે, પણ શેકેલા ચણા એ શાકાહારી લોકો માટે પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત ગણાય છે.
દાખલા તરીકે આપણે વાત કરીએ તો કોઈ વ્યક્તિનું વજન 60 કિલો હોય તો તેમણે રોજનું 60 ગ્રામ જેટલું પ્રોટીન લેવું પડે છે. અને જો તમે જોઈએ તો આપણે જે ખોરાક ખાઈએ છીએ એની અંદરથી તમને 20થી 25 ગ્રામ જ પ્રોટીન મળતું હોય છે, જેનાથી શરીરની કાર્યક્ષમતા પર ખરાબ અસર પડતી હોય છે, કારણ કે શરીરની બધી જ ક્રિયાઓ માટે પ્રોટીનની વધારે જરૂર પડતી હોય છે. તો આ પ્રોટીનની ઘટ તમે શેકેલા ચણામાંથી પૂરી કરી શકો છો, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે, જે તમારા શરીરમાં મેટાબોલિઝમ વધારવાનું કામ કરે છે, કબજિયાતમાં તમને ફાયદો આપે છે અને પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે. તેથી જો પ્રોટીનનો શાકાહારી લોકો માટે ઉત્તમ જો સ્ત્રોત કહેવામાં આવે ને તો એ છે મિત્રો શેકેલા ચણા. મિત્રો, વાત કરીએ તો આપણા ભારતમાં ડાયાબિટીસના પેશન્ટનો દિવસે ને દિવસે ખૂબ જ વધારો થવા લાગ્યો છે, જેને રોકવા માટે શેકેલા ચણા ખૂબ જ ઉપયોગી બની શકે છે. ચણા એ પરફેક્ટ ડાયાબિટીક ફ્રેન્ડલી ફૂડ છે, કારણ કે શેકેલા ચણાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘણો જ ઓછો છે, જે લિપિડ પ્રોફાઇલને મેન્ટેન કરે છે અને બ્લડ સુગરને ઘટાડવાનું કામ કરે છે અને બ્લડ સુગરમાં સડન સ્પાઇક જે થાય છે એને રોકવામાં મદદ કરે છે. મિત્રો, શેકેલા ચણામાં કેલ્શિયમ, આયરન, ઝીંક, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ એપ્રોપ્રિએટ માત્રામાં હોય છે, જે તમારા બોન હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. અને શેકેલા ચણામાંથી મળવાવાળા વિટામિન્સ અને મિનરલ્સ બોન સ્ટ્રક્ચર અને બોન સ્ટ્રેન્થને મેન્ટેન કરવામાં તમારી ખૂબ જ મદદ કરે છે. સાથે સાથે તે બોનની ડેન્સિટીને પણ વધારવાનું કામ કરે છે. આજકાલ વાત કરીએ તો મોટી ઉંમરના લોકોમાં સાંધાના દુખાવા, ઓસ્ટિયોપોરોસિસ થાય છે, જેને રોકવામાં શેકેલા ચણા ખૂબ જ મદદ કરી શકે છે. મિત્રો, આજકાલ તમે જે નાસ્તો કરો છો અને સ્પેશિયલી તમે જો તેલમાં તળેલો નાસ્તો અથવા તમે જો બજારું નાસ્તા ખાઓ છો, જે નમકીન ખાઓ છો, તેની અંદર વાત કરીએ તો હાઈ કાર્બ્સ હોય છે અને હાઈ સોડિયમ હોય છે, જે ડાયાબિટીસ અને હાઈ બીપી વધારવાનું કામ કરે છે. અને શેકેલા ચણાથી આની અંદરથી એક પણ વધતું નથી. મિત્રો, શેકેલા ચણામાં ભરપૂર માત્રામાં મેંગેનીઝ હોય છે, જે તમારા શરીરમાં થતા ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઓછું કરવામાં મદદ કરે છે અને ફોસ્ફરસ તમારા શરીરમાં બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરવામાં મદદ કરે છે. મિત્રો, શેકેલા ચણામાં લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે અને હાઈ ફાઇબર અને લો કાર્બ્સ હોવાના કારણે તે બ્લડ પ્રેશરને વધવા દેતું નથી. મિત્રો, શેકેલા ચણા મેગ્નેશિયમ અને પોટેશિયમથી ભરપૂર હોય છે અને તેના કારણે પણ તે બ્લડ પ્રેશરને સ્ટેબિલાઇઝ કરવાનું કામ કરે છે. મિત્રો, શેકેલા ચણા હોમોસિસ્ટીન લેવલને ઓછું કરવામાં મદદ કરે છે, જેના લીધે બ્લડ ક્લોટ થવાનું જોખમ પણ ઘટી જાય છે અને આર્ટરી હાર્ડનિંગ થતાં પણ રોકે છે, કારણ કે શેકેલા ચણામાં ભરપૂર માત્રામાં ફોલિક એસિડ હોય છે. સાથે સાથે શેકેલા ચણામાં મેગ્નેશિયમ, કોપર, જે લોહીની નળીઓને રિલેક્સ કરવાનું કામ કરે છે અને રિલેક્સ કરીને લોહીની નસોને મજબૂત બનાવવાનું કામ કરે છે, જે હાર્ટ એટેકના રિસ્કને ઘટાડવામાં તમારી મદદ કરી શકે છે.
મિત્રો, આની અંદર ફોલિક એસિડ અને મેગ્નેશિયમ હોવાના કારણે લોહીની નસોમાં લોહીને જમા થવા દેતું રોકે છે અને જે જમા થયેલું હોય છે લોહી એને ક્લિયર કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, શેકેલા ચણામાં રહેલું પોટેશિયમ અને ફાઇબર એ બેડ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કામ કરે છે અને ગુડ કોલેસ્ટ્રોલને વધારવાનું કામ કરે છે અને એ વેઝોડાયલેટર તરીકે પણ કામ કરી શકે છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરીને આપણા હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરે છે. મિત્રો, શેકેલા ચણામાં ખૂબ જ માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેના કારણે તે ઇન્ફ્લામેશન અને ફ્રી રેડિકલને દૂર કરવામાં તમારી મદદ કરે છે. મિત્રો, વાત કરીએ તો શેકેલા ચણા પાચન શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે, કારણ કે તેની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જેના કારણે તમારી પાચન શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. અને શેકેલા ચણામાં રહેલા ફાઇબર જે સોલ્યુબલ ફાઇબર હોય છે, એનો મતલબ કે આ સોલ્યુબલ ફાઇબર આપણા પાચન તંત્રમાં રહેલા પાણીની સાથે મળીને જેલ લાઇક વસ્તુ બનાવે છે, જે ગુડ બેક્ટેરિયાની ગ્રોથમાં ઘણો જ મદદ કરે છે અને જે બેડ એટલે કે જે ખરાબ બેક્ટેરિયા છે એના ગ્રોથને ઘટાડવામાં મદદ કરે છે, જેના કારણે પાચન તંત્રના ઘણા બધા રોગો થવાનો ખતરો ઘટી જાય છે. મિત્રો, જો તમે વધારે પડતા ચણા ખાઓ છો તો તેનાથી ગેસ, બ્લોટિંગ પણ થવાની શક્યતા રહે છે, કારણ કે તેમાં કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ હોય છે. જો તમે એક દિવસમાં 50થી 60 ગ્રામ ચણા ખાઓ છો તો તે તમારા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. શેકેલા ચણાને એક એક ખાવાનો છે અને ચાવી ચાવીને ખાવાનો છે અને ચાવી ચાવીને એને મોઢામાં તમે પેસ્ટ જેવું બનાવવાનું છે અને પછી તમારે એને અંદર ઉતારવાનું છે, જેના કારણે શું થશે કે જેના કારણે ન્યુટ્રિયન્ટનું શોષણ વધશે અને પાચન થવામાં કોઈ તકલીફ રહેશે નહીં. મિત્રો, વાત કરીએ તો શેકેલા ચણામાં આયરન સારી માત્રામાં હોય છે, જે લોહીમાં હિમોગ્લોબિનના લેવલને વધારવામાં મદદ કરે છે. જે લોકોમાં લોહીની ઉણપ હોય તેવા લોકો શેકેલા ચણા ખાશે તો તેમને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, વાત કરીએ તો જે નાના બાળકો હોય છે તેમને પણ શેકેલા ચણા ખવડાવવા જોઈએ, જેથી તેમની બોન સ્ટ્રેન્થ વધશે, લોહીની ઉણપ પણ રહેશે નહીં અને એમના શરીરમાં એનર્જીનું લેવલ પણ વધશે. અને નાના નાના બાળકો જે પડીકા ખાતા હોય છે તો તે ખાવાના પણ ઓછા થઈ જશે. મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો કે ચણાના છોતરા ઉતારીને ખાવાની, કારણ કે ચણાના જે છોતરા હોય છે એમાં ફાઇબર વધારે હોય છે. જે લોકોને કિડનીની કોઈ પણ સમસ્યા હોય તેવા લોકોએ શેકેલા ચણા ખાવા નહીં. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને મને વિશ્વાસ છે કે તમે આ વિડીયોના માધ્યમથી કંઈક નવું શીખ્યા હશો. આવજો મિત્રો, બાય બાય, આવજો.